આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ આજે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું. તેના કારણે સમગ્ર ગુજરાતમાં જે છે રાજકારણ ગરમાઈ ગયું હતું અને પરંતુ રાજકારણ તો ગરમાયું, પણ આમાં વધારે ઉમેરો ત્યારે થયો જ્યારે આની પાછળનું કારણ Gopal Italia ને ગણવામાં આવે છે. હવે આ જ મુદ્દે કોંગ્રેસ નેતા Jenny Thummar આવ્યા છે અને તેમણે Gopal Italia ને ટોણો માર્યો છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ આજે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. એકસો આઠ દિવસ જે જેલમાં રહ્યા બાદ રાજુ કરપડા ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે તેઓ આમ આદમી પાર્ટીમાંથી હવે આગળ નવી લડત લડવા જઈ રહ્યા છે, પરંતુ હવે આ મુદ્દે આજના દિવસે તેમણે રાજીનામું આપી દીધું છે અને તેની પાછળનું ક્યાંક ને ક્યાંક કારણ Gopal Italia ને ગણવામાં આવે છે કે પાર્ટીમાં અત્યારે અસંતોષ જોવા મળી રહ્યો છે અને તેમાં અંદર અંદરના ડખા જે છે સાફ સાફ સામે આવી રહ્યા છે. હવે આ જ મુદ્દે આપણે જોતા હોઈએ છીએ કે કોંગ્રેસ અને આપ એકબીજા પર આકરા પ્રહારો કરતી હોય છે, એકબીજાને ભાજપની બી ટીમ એ ટીમ ગણતી હોય છે, પરંતુ આ બધાની વચ્ચે હવે કોંગ્રેસ નેતા જેની ઠુમ્મરે Gopal Italia માટે એક પોસ્ટ કરી છે. શું છે તે પોસ્ટમાં તેની જો વાત કરવામાં આવે તો પોસ્ટમાં સૌપ્રથમ લખવામાં આવ્યું છે કે Gopal Italia સાહેબ, કોંગ્રેસ પક્ષમાંથી લોકો પાર્ટી છોડીને જાય એના માટે અને અમને ભાજપની બી ટીમ પ્રસ્થાપિત કરીને કોઈ સંઘર્ષ વગર સીધા પ્રસ્થાપિત થવાના આપના પ્રયત્નો કાબિલે તારીફ રહ્યા છે, પરંતુ કોંગ્રેસ પક્ષ એ એક વિચારધારા છે. અત્યારે સમય કઠિન છે, પરંતુ મને વિશ્વાસ છે કે વિચારધારાનો ઉદય ચોક્કસ થતો હોય છે. આપ એટલા માટે લખવાનું મને મન થયું કે અત્યારે ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું અસ્તિત્વ જ ગોપાલભાઈ ઇટાલિયા આપના લીધે છે, તો શું આ પક્ષનું ભવિષ્ય શું હતું? અને એવામાં પછી એક રાજીનામા, તો આપ હવે કોંગ્રેસ પક્ષનું ધ્યાન અને ચિંતા ઓછી વ્યક્ત કરજો અને સોશિયલ મીડિયા પર ખૂબ જ સંઘર્ષમય પક્ષના સાચા આગેવાન તરીકે તકેદારી રાખશો, જેથી કરીને રાજકારણમાં આશાસ્પદ યુવાનોનો રાજકીય ભોગ ના લેવાય. તમારા પક્ષમાં બધા જ આપના જેટલા નસીબદાર નથી હોતા કે સંઘર્ષ કરીને ધારાસભ્ય બની શકે, તો એમનું ધ્યાન રાખવામાં સમય ફાળવજો. એટલે જેની ઠુમ્મરે ક્યાંક ને ક્યાંક Gopal Italia પર આકરા પ્રહારો કરી દીધા છે અને તમને એમણે તમને સ્પષ્ટ કહ્યું છે કે તમે જે કોંગ્રેસને ભાજપની બી ટીમ ગણતા હો છો અને તમે જ્યારે કોંગ્રેસમાંથી કોઈ રાજીનામું આપે ત્યારે તમે જે આઈને આઈને નિવેદનો આપતા હો છો, પરંતુ હવે તમે જે તમારા પાર્ટીની અંદર અંદરનો અંદરના ડખા જે ચાલી રહ્યા છે પહેલા તમે તેને સોલ્વ કરવાનું કરો. કારણ કે આપણે જોતા હોઈએ છીએ જે રાજુ કરપડાએ જે રાજીનામું તેનું પાછળનું ક્યાંક ને ક્યાંક કારણ જે છે Gopal Italia ને ગણવામાં આવે છે કે Gopal Italia જે તે સમયે રાજુ કરપડા જ્યારે મુશ્કેલીમાં હતા, જે જેલમાં હતા, ત્યારે તેઓ મુલાકાત લેવા નતા જતા કે તેઓ કે અંદરનો અંદરના ડખા તે સ્પષ્ટપણે બહાર આવતા હતા. જે આપણે એ પણ જોયું કે વિસાવદરની ચૂંટણી સમયે જે રાજુ કરપડાએ છે તે ખૂબ જ વધુ મહેનત કરી, દોઢ બે મહિના મહેનત કરી હતી Gopal Italia ની ચૂંટણી જીતાડવા માટે, પરંતુ જ્યારે આ બધું જે મામલો ગરમાયો તે પછી Gopal Italia નું ક્યાંક ને ક્યાંક કોઈ નિવેદન નહોતું આવતું. આજ આજના દિવસમાં પણ જો જોવા જઈએ તો આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓએ પોતપોતાની પ્રતિક્રિયા આપી, પરંતુ આ મામલે પણ Gopal Italia સ્પષ્ટપણે બહાર આવ્યા નહીં. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે પાર્ટીના અંદર અંદરના ડખા જે છે હવે સ્પષ્ટ જોઈ શકાય છે. અને એ જ મુદ્દે હવે Jenny Thummar આવી ગયા છે. Jenny Thummar Gopal Italia કહી દીધું છે કે તમે અમને કોંગ્રેસની બી ટીમ ગણ્યા કરતા તમે પહેલા પોતાની પાર્ટીના અંદર અંદર ડખા ગણો. કેમ કે સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે તેમણે ખાસ લખ્યું છે કે ગુજરાતમાં આમ આદમીનું પાર્ટીનું અસ્તિત્વ ગોપાલભાઈ આપના લીધે છે, નહીતર તમારા પક્ષનું ભવિષ્ય શું હતું? એટલે કે ક્યાંક ને ક્યાંક આમાં ટોણો મારવામાં આવે છે કે જોવા જઈએ તો આમ આદમી પાર્ટીને આપણે કહેતા હોય છે ઘણી ત્રણ ચાર જેવા નેતાઓ છે, તેમાં Gopal Italia નું અસ્તિત્વ જે વધારે કહેતા હોય છે, તેમનો પ્રભાવ વધારે છે. એટલે તમે ગોપાલભાઈ તમે પોતાના જ પાર્ટીનું પહેલા કામ કરો, કારણ કે એક પછી એક તમારા પાર્ટીમાંથી લોકો રાજીનામું આપે છે. એટલે તમે બીજાની ચિંતા છોડી દો, અત્યારે તમારી પાર્ટીની અંદરની જે અંદર સ્થિતિ છે તમે પહેલા તે સોલ્વ કરવાનું કરો. કારણ કે જોવા જઈએ તો આ આમ આદમી પાર્ટીમાં ઘણા ઓછા નેતાઓ છે અને તે ઓછા નેતાઓના કારણે તે આમ આદમી પાર્ટી પોતાનું જે વર્ચસ્વ આગળના સમયમાં જે વધારવું જોઈએ તેની પર વધારે ધ્યાન આપવું જોઈએ. કારણ કે જે Chaitar Vasava છે, Gopal Italia છે, ઈસુદાન ગઢવી છે, તે ગણીને નેતાઓ છે, પરંતુ જો આવા ને આવા ડખાઓ ચાલતા રહ્યા તો આગળના સમયમાં જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવવાની છે તેમાં ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીને ભારે મુશ્કેલી પડી શકે છે. ફરી એકવાર જો પત્ર પર ધ્યાન કરવામાં આવે તો તેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે, Gopal Italia સાહેબ, કોંગ્રેસ પક્ષમાંથી લોકો પાર્ટી છોડીને જાય છે, એના એના માટે અમને ભાજપની બી ટીમ પ્રસ્થાપિત કરીને કોઈ પણ સંઘર્ષ વગર સીધા પ્રસ્થાપિત થવાના આપના પ્રયત્નો કાબિલે તારીફ રહ્યા છે. પરંતુ કોંગ્રેસ પક્ષ એક વિચારધારા છે અને અત્યારે સમય કઠિન છે, પરંતુ મને વિશ્વાસ છે કે વિચારધારાનો ઉદય ચોક્કસ થાય છે જ. આપના એટલા માટે મને લખવાનું મન થયું છે કે અત્યારે ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું અસ્તિત્વ Gopal Italia ના લીધે જ નહીં તો આમ આદમીનું પક્ષ શું હતું? અને એવામાં એક પછી એક રાજીનામા થઈ રહ્યા છે. તો આપ હવે કોંગ્રેસ પક્ષનું ધ્યાન ઓછું અને ચિંતા ઓછી વ્યક્ત કરજો અને સોશિયલ મીડિયા પર ખૂબ જ સંઘર્ષમય પક્ષના સાચા આગેવાનોની તકેદારી રાખશો, જેથી કરીને રાજકારણમાં આશાસ્પદ યુવાનોનો રાજકીય ભોગ ના લેવાય. તમારા પક્ષના બધા જ આપના જેટલા નસીબદાર નથી હોતા, સંઘર્ષ કરીને ધારાસભ્ય બને તો અમને એટલું ધ્યાન રાખવામાં સમય ફાળવજો. એટલે ક્યાંક ને ક્યાંક હવે કહી દીધું છે કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા, તમે તમારા પાર્ટીનું ધ્યાન રાખો, તમે કોંગ્રેસની ચિંતા ના કરશો. કોંગ્રેસનો સમય ભલે અત્યારે થોડો કઠિન છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે હવે આમ આદમી પાર્ટી પર હવે સંકટના વાદળો શરૂ તેવું લાગી રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે રાજકારણમાં આગળ શું ગરમાવો આવી શકે છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી channel Nirbhay News like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.